અમરેલીના વડીયામાં ધોધમાર વરસાદ. અર્જનસુખ, તોરી અને રામપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખડખડ, નાજાપુરા સહિતના ગામોમાં મેઘમહેર થઈ. વડિયા નજીક આવેલ સાકરોળી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. નાજાપુર ગામના નદી નાળાઓમાં પૂરની સ્થિતિ છે. મેઘમહેર યથાવત રહેતા નદી નાળાઓ છલકાઈ ઉઠ્યા છે. પરેશ દરજી અમારી સાથે જોડાઈ ગયા છે. પરેશ, અમરેલીના વડિયાની વાત કરીએ તો કયા કયા ગ્રામ્ય વિસ્તારોમાં વધુ વરસાદ નોંધાયો છે અને ત્યાંની કેવી પરિસ્થિતિ છે હાલમાં?
જી બિલકુલ પ્રીતિ, અમરેલી જિલ્લાનું જે વડિયા છે, આ વડિયા સહિત પંથકમાં આજે મેઘો મુસળધાર વરસ્યો છે. ત્યારે વડિયા સહિત જે ગ્રામ્ય વિસ્તારના ગામો છે, અરજણસુખ, તોરી, રામપુર, ખડખડ, નાજાપુર, અમરાપુર જે સહિતના જે ગામો છે એ ગામોમાં મેઘ મહેર થઈ છે અને યથાવત પણ જોવા મળી છે. ત્યારે વડિયા નજીક આવેલી જે સાકરોળી નદી છે એમાં પણ ઘોડાપુર આવ્યા છે. ત્યારે નાજાપુર ગામ છે એ ગામની નદી નાળાઓ પણ પૂરની સ્થિતિમાં પરિવર્તિત થયા છે. ત્યારે રાત્રિથી જે મેઘમહેર યથાવત ને લઈને નદી નાળાઓ છલકાયા છે. ત્યારે વડિયાનું મુખ્ય જે આંબેડકર નગર છે, આ આંબેડકર નગર નજીકમાં જ આવેલો ચેકડેમ છે એ પણ ઓવરફ્લો થયો છે. ચેકડેમમાં ખેતરોના પાણી આવતા ચેકડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે ખાલીખમા ચેકડેમ હતો, એમાં રાત્રિના એક વરસાદમાં જ ઘોડાપૂર આવ્યું છે. ત્યારે વડિયાનું જે અમરાપુર ગામ છે, અમરાપુર ગામમાં પણ મેઘો મુશળધાર વરસ્યો છે. ત્યારે અમરાપુરની ગામની જે નદી છે, નદીમાં પણ ઘોડાપૂર આવ્યા છે. ત્યારે રાત્રિનો જે મેઘો મુશળધાર વરસ્યો છે ત્યારે વડિયા સહિતના જે પંથકના ગામો છે એ ગામોમાં નદી નાળાઓ અત્યારે પૂરની સ્થિતિઓ સર્જી છે.
આભાર પરેશ તમામ વિગતો માટે.